મિત્રો, આ છે ગરીબના બેલી ખજૂરભાઈ. મિત્રો, ખજૂરભાઈ પાંચસો કિલોમીટર કાપી અને આ માજીને મળવા આવે છે અને પછી જે મિત્રો માહોલ થયો, મા કસમ, જો હું ખોટું બોલીશ તો આજથી યુટ્યુબ પણ છોડી દઈશ. મિત્રો, તમને ખરેખર આંખમાં આંસુ આવી જશે, ખરેખર સો ટકા, એકસો અને એક ટકા હું ગેરંટી આપું છું. જે માજી બોલે છે અને જે પ્રેમનો દરિયો માજીએ વરસાવ્યો છે ખજૂરભાઈ ઉપર, તો આપને પણ એમ થાય કે ખજૂરભાઈ જીવો હજારો સાલ. હવે આ વિડીયો છેલ્લે સુધી જોજો હો તમે.
માજીમાં
આવો મારા બાપ આવો.
ઓળખાણ પડી કે?
નીતિનભાઈ, નીતિનભાઈ, બધા મારા બાપ તને ભગવાન ખબર.
હે, કેમ છો, મજામાં?
હું આમ મારું તો મારો બાપ એટલે મને મળ્યો નહીં ગયો તે દૂનો. હા,
હા, તમારી હાટુ હું લેવો છું?
મારો હાવર
શું હશે?
ભાગ છે
તમારા પ્રિય ગોટા.
મારો મારીનો મારો બાપી મારો હવે તને સંભાળો કરોડ વર્ષ કે બિહારમાં ગયો. મેં કીધું મને મળ્યો નથી મને.
હું બિહાર નતો ગયો, હું અહીંયા ગુજરાતમાં આટા મારું છું.
કઈ આ બાવાજીનો છોકરો કહેતો આ બેહો ભાઈ માતા મા
હા, ના ના, હું અહીંયા જ છું, અહીંયા જ છું. એટલું છે ને કુલર લેવો છું, હવા ખાવાની છે મસ્ત, અને જે મહેમાન આવે ને એને ખવડાવવાની, સમજ્યા?
હા
આજુબાજુ બધાને કહેવાનું કે આવો મારે ઘરે બેહવા અને ખાવ કુલર ની હવા, બરાબર?
હા વાહ હા
અને ગોટા આપ્યા એ ખાજો તમે, બરાબર?
ખાય હો. હા, એ વીજ પડી ગઈ હતી પછી આ કેમ આવું શું કર્યું મારે?
એ તો અહીં જેલ છે, માથામાં જેલ લખ્યું છે મેં.
હા છે હા તો હા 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 જેલ કહેવાય એટલે.
હા, એટલે આમ તમને કડક કડક લાગે, સમજો? હા હા, એટલે એનાથી વાળ કડક રહી, એનાથી કડક રહે વાળ.
હા હા ઠીક. હા તો સાસુ
હા, બાકી તમારી તબિયત સારી ને?
બહુ હારી મારે હું તખણા તાજ દેહથી પૈસા વાપર્યા કરું બી.
હા, અને હા,
હા
મોજ કરવાની. હજી પાછા બીજા પૈસા છે ને આપતો જાઓ.
મારો બાપ મારા પેટના દીકરા કરતા વૈશાખ મારે ભાલો નતો કે મને નીંદર ન અમે કે લ્યો જાને દે.
હવે વયા જાવ જો, હવે વયા જાવ.
હા હાલે નીતિનભાઈ નું વેન રાખવું પડે.
હા હા હા,
મારો બાપ લ્યો આવ્યો ભાળીને કે ડોશી હારે
માજી પણ તમે એટલું બધું કામ હું કામ કરો છો?
એ મજા રે થોડી. ભાઈ નીતિનભાઈ
વયા જાવ.
કામ તો બીજું હું
મારી પાસે બે, અહીંયા બે જાઓ, અહીંયા બે મારી પાસે,
લે લે મારા બાપલા
આ ઉપર બી મારી પાસે આવી જાઓ, ઉપર આવી.
તો હાથ ચૂકી આવી રીતે અમે.
એક મિનિટ ખાલી.
એક એક મિનિટ.
આ મિત્રો, આજે અત્યારે હું લાઈવ થયો એનું કારણ છે ખાસ કે અત્યારે વાગ્યા છે પોણા અગિયાર વાગ્યા છે અને આ બંને માજીઓનું અત્યારે ઘર બની રહ્યું છે. રાજીમાં છે અને સવિતામાં છે. અગિયાર વાગ્યા છે ને અત્યારે બે માળીઓ પોતાના ઘરને હરખથી અમે લોકો અત્યારે માટી ભરી રહ્યા છે. અને હું જમવા ગયો ને આવીને જોયું તો બે માજીઓ કામ કરતા હતા. મેં કીધું ભાઈ તમે કામ શું કામ કરો છો? તમે શું કામ કામ શું કામ કરતા હતા?
મજા રહેતી.
પણ કેમ એમ તો અમે બધા બેઠા, તમે કામ શું કામ કરો છો?
શું થયું?
હે,
મજા આવે, તકલીફ ન પડે કાંઈ આપણે પૈણી.
પણ તમારે કામ નહીં કરો. અમે અમે તમારા દીકરા હારે હોય તો.
ના મારા બાપ પણ મારા વાલા, મારા નીતિનભાઈ, તમારું બે ભરાય, પણ મારે એમ કે આપણે પૈણની જરાક ફરશું જ રે, સમજ્યા? એમ બીજું કાંઈ નથી.
હું અત્યારે ક્યારેય લાઈવ થતો નથી, પણ અત્યારે લાઈવ એટલા માટે થયો કે માજીને દસ વર્ષથી દેખાતું નથી, દસ વર્ષથી કાંઈ નથી જોઈ શકતા, બધા જ કામ જાતે કરે છે. અને અત્યારે અગિયાર વાગે હતો અને તગારા હારતા હતા, માટી ભરતા હતા. બે ઘર બની રહ્યા છે એમનું. અત્યારે આ ઘર અત્યારે ઓલમોસ્ટ કમ્પ્લીટ થવા આવ્યું છે.
હા
અત્યારે એમનું ઘર બની રહ્યું છે અને રાતે અગિયાર વાગે અમે મહેનત કરી રહ્યા હતા અને મેં જોયું તો આવીને બે માજીઓ તગારાથી માટી ભરતા હતા. ઓલરેડી અમે મજૂર રાખ્યા છે, પણ બે માજી એમ કે ભાઈ અમારું ઘર બને છે ને, તો જ્યારે પોતાનું ઘર બનતું હોય ને ત્યારે એનાથી મોટી હરખની વાત કોઈ હોતી નથી. અત્યારે સાડા છ હજાર લોકો લાઈવ મને જોઈ રહ્યા છે. તમામ લોકોને કહું છું, લાઈવ આવવાનું કારણ એ છે કે જે લોકો ડિપ્રેશનનો શિકાર હોય, જે લોકોને એમ હોય કે ભાઈ મારા જીવનમાં કાંઈ નથી, જે લોકોને એવું લાગતું હોય કે ભાઈ અમે બરબાદ થઈ ગયા છીએ, કે અમારી પાસે એક રૂપિયો નથી, ઘણા લોકોને એવું લાગતું હોય કે કોરોનાના લીધે અમે બહુ હેરાન થઈ રહ્યા છે, ઘણા લોકોને લાગતું હોય વાવાઝોડાના લીધે અમે હેરાન થઈ ગયા, તો એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે કે જિંદગી કેવી રીતના જીવાય. કોઈ જાતની ટેન્શન નથી, કોઈ જાતની કહેવાય ને કે મગજ પર કોઈ ડિપ્રેશનનું કોઈ કોઈ જાતનું ટેન્શન નથી. માજીને તમે જુઓ તો જે મોજથી, જે નિખાલસ ભાવથી માજી જે જીવન જીવે છે, માજી આ બધા લોકોને કહી દો કે ભાઈ જીવનમાં ક્યારેય ટેન્શન નહીં લેવાનું.
હા હા, નહીં લઈ
હે, અત્યારે લાઈવ છો એટલે કાંઈ બોલતા નથી, બાકી તો એટલું પટપટ પટપટ તમે બોલતા હો.
આગળ ગાતી હતી ને ગીત.
આ તો અત્યારે મને ગીત ગવડાવો, હાલો એક ગીત ગાઈ નાખો.
વાય કયા ગુરુ મારા દેવ ના હોજી રે, રાણી તમે જમલે પધારો રે. હું કેમ આવું ગુરુ મારા એક લી હોજી રે, સુતા માલા દેવ જાગે રે. નીંદરા મંગાવું હારા હેરની રે, ઓજી રે, ખૂણે કાટ રે ઢળાવું રે. સડ્યો માં સુવરાવું વાસંગી દેવ ને હોજી રે, ઉપર અમર યોઢાડું રે.
વાહ વાહ વાહ.
થાળો ભર્યો રે સગ્ય મોતી રે હોજી રે, વાળી વાળી મોતીડા પરોતી રે. માથું હોલું ને શેથો પૂરી યોજી રે, તિલડી છોડી રે લલાટે રે.
થાળ ભર્યો રે સગ્ય મોતી રે હોજી રે, ઉપર સરી પર મેલ્યા બે ચાર રે. ન્યાથી રે સતી રાણી ચાલી યા હોજી રે, આવ્યા બવળી બજારે રે. ન્યાથી રે સતી રાણી ચાલી યા હોજી રે, આવ્યા દોઢીને દરવાજે રે. પાય રે પ્રોળિયા રે વીરા વિનવું હોજી રે, સૂતો સોક્ય રે ન જાગ્ય રે. કાક્ય સૂતો ને કાક્ય જાગીયો હોજી રે, બેને તમે કઠડે પધારો રે.
બરાબર મારી ભાઈ આટલું એટલું ગાપે હવાર થઈ જાય હો.
અંધારી રાત અંધારી રાત આંબો લુંબે ઝુંબે હોજી રે, બેની તમે કઠડે પધારો રે. વ્રત લીધા રે એકાદશી ના હોજી રે, ઈશ્વર પૂજવાન જાવું રે. ન્યાથી રે સતી રાણી ચાલી યા હોજી રે, આવ્યા ગુરુને એન મોલ રે. તાળા જડાણા અવિચળ શેર ના હોજી રે, ખુશીઓ માલાનું
બસ હવે કરો, અમારે સારું.
બંધ કર કે આ પૂરું કરે, અધૂરું ન રખાય ભાઈ.
હા હા
મને
બાપ બે પણ આ તે રામદેવ ભલે હાજ્યો.
હા, પછી કાલ પૂરું કરજો. અમારે સારું છે.
ના ના બરાબર છે માજી.
હા
હવે મળીએ પાછા આપણે ફરીવાર. અત્યારે હવે તમારે કામ નથી કરવાનું, તમે હુઈ જાઓ, જાઓ ફટાફટ.
હા નહીં નહીં, હા હા
બે માજી અત્યારે મઢમાં રહી છે અને અત્યારે અગિયાર વાગે લાઈવ થઈ ગયા છે. ભાઈ તમારું કાલે ઘર રેડી થઈ જાય એટલે
હા, કાંઈ વાંધો ના
રેડી થઈ જાય.
હવે મઢમાં નથી રહેવાનું, આપણે આપણે ઘર રહેવાનું.
ના.
અમારે તો અમારે તો રહેવું જ નથી.
હા, ન્યા જ રે, પણ આ
લાઇટ ને બધું થઈ ગયું છે.
હા ફિટિંગ થઈ ગયું ને, મેં ભાઈ પંખો ચાલુ કર્યું બધા છે.
જોઈએ એમ તો એ જોઈ આવ્યા.
કેવું લાગ્યું, મજા આવી?
હા, મજા આવે.
કાલે આપણે ઉદઘાટન કરી નાખી કરી નાખી ને કાલ તે રહેવા.
હા, કરી નાખો. હા, તમારી દયા.
અને તમારી ઓલી ફેવરેટ જલેબી કાલ લઈ આવી.
લે લાવ્યા તને કાંઈ
કાલ તો લાવો તો, પણ આજે ખાય, કાલ નથી ખાવી?
ખા ખા, હું પણ તમારે જે ધ્યાન પડે હું કાંઈ ન કહું.
કાલ હું કાલ હું ખાવું બોલો? જે મજા આવી. ઓલા લાડવા કહેતા, લાડવા ખાવાસ?
તરાબાના હા એ
હા
અમારા બાલાને કે ધાબાને લાડવા લાવ.
લાવી.
હા, તો લાડવા કાલે લઈ આવી, બરાબર? કાલ ઉદઘાટન કરી નાખી.
હા
તો અત્યારે લાઈવ આવવાનું કારણ એ જ છે કે અગિયાર વાગ્યા છે અને આવો સવિતામાં તમે આવો, તમારી હારે વાત કરું ને, તમે તમે કંઈક આશીર્વાદ આપો અમને.
હા, ભગવાન આવો.
આશીર્વાદ તો ભાઈ અમે દઈ છીએ.
રાજીમાં હવે તમે ઉઈ જાજો,
હા બાપા, હા બેટા,
તમે હવે આરામ કરો.
હા રમતી રે
આ અત્યારે અગિયાર વાગે તમે કામ કરો છો, કેમ?
હા, ઘર છે એટલે અમારું
ઘર બરાબર છે, પાત્ર આપણે મજૂર તો છે,
મજૂર હોય તો પણ અમારું ઘર છે એટલે હરખ થાય ને થોડુંક.
સવાલ જ નથી, સવાલ જ નથી.
હા,
અત્યારે અમે લાઈવ આવ્યા છીએ અને બે માજીઓ અત્યારે જે કામ કરે છે, મને એટલી મજા આવી, મને એટલું ગમ્યું કે આપણું જ્યારે ઘરનું ઘર બનતું હોય ને જે મહેનતથી, જે કહેવાય ને કે જે મોજથી લોકો પોતાના ઘર માટે જે તૈયારીઓ કરી રહેતા હોય છે. ખરેખર જોઈને બહુ મને મજા આવી. આ સવિતા માજી છે એ અહીંયા રહી છે, એમનું ઘર અત્યારે રેડી થઈ રહ્યું છે. રાજીમાનું ઘર અત્યારે રેડી થઈ રહ્યું છે. હું ક્યારે મોસ્ટલી લાઈવ રાતે લાઈવ થતો નથી, પણ બે માજીને મેં મેં કામ કરતા જોયા. હું બહાર ખાવા ગયો અને મેં જોયું કે ભાઈ બે માજીઓ કામ કરે છે. મેં કીધું ભાઈ તમે આટલું બધું કામ અત્યારે શું કામ કરો છો? આપણી બે મજૂર છે તો હું કામ કામ કરો છો? પણ ગમ્યું મને. કાલ આપણે ઘર હે
હરખ થાય ને, હરખ થાય ને થોડોક, મકાન બની ગયા એટલે.
ઓલમોસ્ટ પણ આપણા મકાન બની ગયા. તમને ગમ્યું ને ઘર?
હા, હું કામ ન ગમે?
હે હા તો ભલે, બાકી મો આમ જો બાકી મોજ જ કરવાની છે, આપણે કોઈને બાપથી બીવાનું નથી.
નહીં નહીં હો, ગમી ગયું.
તો બસ લાઈવમાં અત્યારે આપને ઓલમોસ્ટ સાડા છ હજાર લોકો જોઈ રહ્યા છે. તમામ લોકોને એટલું કહીશ કે સપોર્ટ કરતા રહેજો. ઘણા લોકોએ મને એવું કીધું છે કે ભાઈ તમે કોમેડી વિડીયો કેમ નથી કરતા? તો કોમેડી વિડીયો પણ કરશું કરશું જલ્દી કરશું, બટ થોડું કામ લોકો માટે કરી લઈએ પછી કોમેડી વિડીયોઝ પણ કરશું. અને બધા લોકોને એ પણ કહું છું કે મારી ચેનલમાં મેં ઘણા ટાઈમથી કંઈ નાખ્યું નથી, તો પ્લીઝ એમાં વિડીયો જોજો બધા, તમને ગમશે વિડીયો, મારા કોમેડી વિડીયો જોજો બધા, અમારા વ્લોગ્સ જોજો. જે લોકોને અમારા વ્લોગ્સ જોવામાં રસ હોય તમામ લોકોને કહું છું અને મેક્સિમમ લોકોને કહું છું કે બને ત્યાં સુધી લોકોની મદદ કરો, લોકોને સપોર્ટ કરો. અત્યારે જેટલા લોકો મને લાઈવ જોઈ રહ્યા છે બધા લોકોને કહીશ કે આપણે ઘણીવાર કેવું છે, લોકો પાસેથી કંઈ ને કંઈ શીખવા મળતું હોય છે. મેં બે મહિના આટલી મહેનત કરી છે, આટલું લોકોને સપોર્ટ કર્યો છે, પણ આ બે ઘર મેં આ દોલતી ગામમાં બનાવ્યા, મને એટલું જાણવા મળ્યું, એટલું શીખવા મળ્યું છે કે જીવનમાં ક્યારે હાર ન માનવી. તમે એવું વિચારતા હો કે તમારી પાસે કાંઈ નથી, તમે એવું વિચારતા હો કે આપણે હાવ અટવાઈ ગયા છીએ, તમે એવું વિચારતા હો કે કરવા જેવું જીવનમાં કાંઈ નથી, તો તમામ લોકોને આ બંને માજીઓ પાસેથી શીખવા જેવું છે. અને ખાસ કરીને રાજીમાં કે જે ઓલમોસ્ટ દસ વર્ષથી કાંઈ નથી જોઈ શકતા, બધું જ કામ જાતે કરે છે, ચા જાતે બનાવે છે, શાક જાતે બનાવે છે, ખીચડી જાતે બનાવે છે. બીજું પણ કંઈ કહેવા માંગુ છું કે દોલતી ગામમાં એવા કોઈ પણ સેવાભાવી વ્યક્તિ હોય જે રાજીમાને બે ટાઈમનું ટિફિન આપી શકતા હોય તો એ લોકો અમારા વ્લોગમાં કોન કમેન્ટ કરજો. તમામ લોકોને હું કહેવા માંગુ છું કે જે દોલતી ગામમાં જે સેવાભાવી હોય, આજીવન રાજીમાનો જે પણ ખર્ચો છે બે ટાઈમ ટિફિનનો અમે આપશું. તો બસ સપોર્ટ કરતા રહેજો. લાઈવ આવ્યો છું, લાઈવ આવવા માટે અને ખાસ કરીને મારી સાથે જોઈન થવા માટે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.